તો બોક્સ પેકિંગમાં એવી રીતના ખૂબ જ સુંદર રીતે પેકિંગ આપવામાં આવી છે. તમને પેકિંગ પણ ખૂબ જ સરસ રીતે આપવામાં આવી છે, જેમ કે તમે એકવાર નજર ફેરવી શકો છો. કલેક્શન તો તમને એકથી એક મળી જશે. જેમ હેલો નમસ્કાર દોસ્તો, કેમ છો? તો આજનો પ્રોપર વિડીયો રહેવાનું છે જે એમ્બ્રોઇડરી સાડીના ફેન્સી સાડી જે છે એના અકોર્ડિંગ તમને રહેવાનું છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા કે તમારા માટે ઘણી બધી અમે વેરાયટીઝ નવી નવી લાવી રહ્યા છે. તો એવી રીતના તમને પણ કંઈક ને કંઈક નવું અપડેટ કરવાનું છે. અને આપણે સુરતમાં જ્યારે પણ આવીએ છીએ ત્યારે જ્યારે ફર્સ્ટ ઓફ આપણે સુરતમાં આવીએ છીએ અને આપણને કોઈ આઈડિયા ન હોય ત્યારે આપણાને દલાલીઓ મળે છે, ઓટો રિક્ષાવાળા મળે છે અને ફેક્ટરીનો સારી સારી વાતો કરીને તમને ફસાવે છે વાતોમાં લાવીને. અને કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જ્યારે આવવાનું કસ્ટમર કરે છે ત્યારે એમને વાતોમાં મૂંઝાવીને એ લોકો બીજી જગ્યાએ લઈને જતા હોય છે, કેમ કે આ સુરતમાં બહુ બધું ચાલતું હોય છે મિત્રો. તો આપણી કેસરિયા ટેક્સટાઇલ એક એવી કંપની છે જે તમારા માટે ક્લિયરિટી રાખે છે અને ફેસિલિટીઝો પણ રાખે છે. તો એવી રીતના બીજાના વાતોમાં નહીં આવશો તમે. અને અમારી જે ઓનલાઈન ટીમ છે, અમારો નંબર જ્યારે પણ અમે વિડીયોઝ બનાવે છે એના પર આપવામાં આવ્યો છે, તો તમે એ વિડીયો કોન્ટેક પર તમે જઈને કોન્ટેક કરી શકો છો, માહિતી મેળવી શકો છો. વોટ્સઅપ દ્વારા પણ તમે કોલ મેસેજથી માહિતી મેળવી શકો છો. તો એવી રીતના તમે અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે એકવાર જરૂર જોડાવજો. તો ફર્સ્ટ ઓફ કલેક્શન રહેવાનું છે તમને એમ્બ્રોઇડરી સાડીમાં. ફર્સ્ટ ઓફ સાડી તમે જોઈ રહ્યા છો મિત્રો, ખૂબ જ સરસ રીતે એવી રીતે આપવામાં આવી છે. તો મિત્રો એમાં મલ્ટી ડિઝાઇનનું કામ કરવામાં આવ્યું છે અને સિરોસ્કી ડાયમંડનું કામ કરવામાં આવ્યું છે અને લાઇનિંગ, બોર્ડરની લાઇનિંગ પણ ટોન ટુ ટોન એવી રીતે તમને મળી જવાની છે ખૂબ જ સુંદર રીતે. તો કલેક્શન તો તમને ઘણા બધા અહીંયા મળશે, એક જ કલેક્શન નથી છે. સેકન્ડ કલેક્શનમાં તમે જોઈ રહ્યા છો એમાં પણ સોબર રીતે ડિઝાઇન કરવામાં આવી છે અને ડિઝાઇનના અકોર્ડિંગ તમને સિરોસ્કી ડાયમંડની પ્રોપર લાઇનિંગ આપવામાં આવી છે મિત્રો. એવી રીતના કંઈ જોઈએ છે કલેક્શન તો તમારે કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે એકવાર જરૂર જોડાવજો મિત્રો, તાકી તમને પણ આઈડિયા જ આવી જશે અને પોતાના બિઝનેસમાં પણ કંઈક ને કંઈક નવું મુનાફો મળી જશે એવી રીતના. તો કલેક્શનની વાત કરું તો મિત્રો અહીંયા કલેક્શન એક જ નથી પણ ઘણા બધા કલેક્શન અમારા પાસે ભરા પડ્યા છે. તો નેક્સ્ટમાં જોઈએ કે આપણે સાડી પૂરી પ્લેન રહેવાની છે આખી અને બોર્ડરમાં તમને ફક્ત ને ફક્ત ડિઝાઇન આપવામાં આવી છે, એવી રીતના સિક્વન્સની ડિઝાઇન આપવામાં આવી છે, એવી રીતના તમે જોઈ શકો છો પ્રોપર સાડીને. અને સાડીની લંબાઈની વાત કરું તો મિત્રો સાડી ખૂબ જ લાંબી રહેવાની છે અને ક્યારેક કસ્ટમરની એવી કમ્પ્લેન હોય છે કે સાડી ખૂબ જ શોર્ટ હોય છે અને અહીંયા તમને 6 મીટરથી વધારે સાડીનો કટ મળશે. તમને હેવી સાડી તો ઘણી બધી હું બતાવી દીધી છે, તો પણ આપણે ક્યાં વેર કરવી જોઈએ અને કેવી રીતના કરવી જોઈએ, જેમ કે વેડિંગના સિઝનમાં યુઝ કરે છે, પાર્ટી વેરમાં યુઝ કરે છે અને જે ગવર્મેન્ટ જે લેડીઝ જોબ કરે છે ગવર્મેન્ટમાં, તો એ પણ એવી રીતના સાઈડ બિઝનેસમાં પણ ઇન્વેસ્ટ કરીને પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકે છે. જેમ કે 50,000ના બજેટમાં જઈને પોતાનું બિઝનેસ સાઈડ બિઝનેસમાં મુનાફો લઈ શકે છે. તો એવી રીતના મિત્રો ઘણો બધો એવો આપણા પાસે ટ્રીક છે, પૈસા કમાવાની, કેમ કે આજનો જમાનો પૈસા વગર તો કશું ચાલતું જ નથી. તો એવી રીતના તમને સાડીઓ તો ઘણી બધી મળશે અને તમને ગાઈડલાઇન્સ પણ અમારા કેસરિયા ટેક્સટાઇલ તરફથી મળી જશે, કેમ કે કેસરિયા ટેક્સટાઇલ હંમેશા તમારા માટે ઊભી હોય છે, કે જેમ કે તમને ઘણી બધી એવી સુવિધાઓ આપે છે, કેશ ઓન ડિલિવરીની સુવિધા આપે છે અને પિકઅપ એન્ડ ડ્રોપની પણ સુવિધા આપે છે. જેમ કે તમે સ્ટેશને આવી ગયા છો અને 2 કિલોમીટર દૂરીના પર તમને મળી જશે. જેમ કે કમેલા દરવાજા પર આવીને તમારે મિલેનિયમ માર્કેટમાં આવીને ફર્સ્ટ ફ્લોર પર કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં આવીને તમારે વિઝિટ કરવાની છે. જેમ કે એમનો બ્લોક નંબર 3031 302 પર તમારે આવીને વિઝિટ કરવાની છે. જેમ કે પોતાનું કલેક્શન પોતે જોવું જોઈએ. અને કલેક્શનની વાત કરું તો મિત્રો, કલેક્શન તમને ખૂબ જ સુંદર રીતે મળી જવાના છે. તમે અહીંયા જોઈ શકો છો કે તમને પેકિંગ પણ ખૂબ જ સરસ રીતે આપવામાં આવી છે. તો ફર્સ્ટ કલેક્શનમાં, સોરી, ફર્સ્ટમાં તમને બતાવું કે તમને બારકોડ સિસ્ટમ આપવામાં આવે છે. બારકોડ સિસ્ટમમાં તમને પોતાના મોબાઈલથી પણ સ્કેન કરી શકો છો અને બધો પ્રોડક્ટ તમારા મોબાઈલમાં આવી જશે. અને તમને ઝીપર લોક પણ આપવામાં આવે છે. ખૂબ જ સુંદર રીતે એવી પેકિંગ પણ તમને મળી જવાની છે. અને પેકિંગમાં તમને એવી રીતના એક પીસ અમારા કેસરિયા ટેક્સટાઇલ કંપની પોતાની મેન્યુફેક્ચરિંગ હોવાથી તમને એક પીસ, બે પીસ પ્રોવાઈડ નથી કરતી. બંચ ટુ બંચ તમને પરચેસિંગ કરવું પડશે. એવી રીતના કલર પણ ખૂબ જ સુંદર રીતે એમાં તમને મળી જશે. જેમ કે પેકિંગની ફેસિલિટીઝ પણ તમને આપવામાં આવે છે. તો મિત્રો, આવું જ કંઈક કલેક્શન જોવા માટે તમારે કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે એકવાર જરૂર જોડાવજો. અને અહીંયા તમારા માટે ઘણા બધા સેક્શનો મળી જશે, જેમ કે તમે એકવાર નજર ફેરવી શકો છો. કલેક્શન તો તમને એકથી એક મળી જશે. જે કસ્ટમરની એવી જરૂરિયાત હોય છે કે એ અમે પૂરી નથી કરી શકતા, એવી રીતના હોતું નથી. અને તમને કલેક્શનની વાત કરું તો મિત્રો, એવું તમને બ્રાઇડલનું કલેક્શન જ્યારે હું બતાવું છું ત્યારે પણ તમને આવી રીતના મળી જવાનું છે. અને ઘણા બધા એવા કસ્ટમર હોય છે કે એમને બોક્સ પેકિંગ જોઈએ છે, તો બોક્સ પેકિંગમાં એવી રીતના ખૂબ જ સુંદર રીતે પેકિંગ આપવામાં આવી છે. તો મિત્રો, જોઈ શકો છો, એમાં પણ ખૂબ જ સુંદર રીતે એવી સાડી આપવામાં આવી છે. તો આવી ફેસિલિટીઝમાં તમને એકવાર કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જરૂર જોડાવજો. આવું જ કંઈક કલેક્શન લઈને નેક્સ્ટ વિડીયોમાં હાજર રહીશ. ત્યાં સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।